નમસ્કાર, ktv વિશેષ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ JUNAGADHથી. તો સાસણગીરથી એક નોંધપાત્ર ઘટના સામે આવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જંગલ સફારી દરમિયાન કુલ 22 સિંહોને જોયા હતા અને જેમાં 12 સિંહોના જૂથ ઉપરાંત વિવિધ સ્થળોએ અન્ય સિંહોનું પણ અવલોકન કરવામાં આવ્યું. સફારી બાદ રાષ્ટ્રપતિએ આદિવાસી મહિલાઓ સાથે સંવાદ કર્યો હતો, જ્યાં મહિલાઓએ પોતાની સમસ્યાઓ ખુલ્લેઆમ રજૂ કરી હતી. તેઓએ જણાવ્યું કે તેમને પૂરતું અનાજ મળતું નથી અને કેટલાકને માત્ર 2 કિલો જ અનાજ મળે છે. આ સાથે જ આ જાતિના પ્રમાણપત્ર ન આપવાની પણ ફરિયાદ પણ કરવામાં આવી હતી. ત્યારે મહિલાઓએ ઉમેર્યું કે જ્યારે તેઓ અવાજ ઉઠાવે છે ત્યારે તેમને દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ રજૂઆત સાંભળતા જ અધિકારીઓ ચકિત થઈ ગયા હતા, જ્યારે રાષ્ટ્રપતિએ વ્યક્તિગત રીતે મહિલાઓને મળી અને તેમની સમસ્યાઓને સાંભળી હતી. ત્યારબાદ રાષ્ટ્રપતિએ વનમંત્રી અને કલેક્ટરને તાત્કાલિક કાર્યવાહી કરવા તાકીદ કરી હતી અને આદિવાસી મહિલાઓને રાષ્ટ્રપતિ ભવન લાવવા ભલામણ પણ કરી હતી.